પરંતુ જે રીતના આપણે સવે તાજેતરમાં જોયું કે બોટાદનો જે હડદા કાંડ થયો હડદા કાંડ થયો હડદરની અંદર જે ખેડૂતો આપણી માટે અત્યારે જેલમાં સંઘર્ષ કરી રહ્યા છે પંચ્યાશી ખેડૂતો અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓ અત્યારે જેલની અંદર છે એમના તમામના આપણે સવે નામ લઈને યાદ કરવા પડશે એવા આપણા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ બોરખતરિયા હોય તમામે તમામ પંચ્યાસી લોકો રમેશભાઈ મેર હોય પિયુષભાઈ પરમાર હોય એ તમામ માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીએ અભિવાદન કરીએ બોટાદ અંદર જે રીતના આપણે જોયું કે જે રીતના અંગ્રેજ જનરલ ડાયરે

અમુક પોલીસના લોકો જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ના ખોળે બેઠીને ગુલામી કરી રહ્યા છે એમને પણ હું કેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આંદોલનની ની જન્મેલી પાર્ટી છે અમે ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ બધાનો વારો આવવાનો છે આમ આદમી પાર્ટીના નેતાઓ લિસ્ટ તૈયાર કરી રાખ્યું છે બધાને 2027 પછી લોઢાના મેડલો પહેરાવવાના છે યાદ રાખજો આ સભામાં નો આવવા દેવા માટે અનેક ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ લોકોને ધાક ધમકીઓ આપી ખોટા કેસ કરવાની ભિકરાણીઓ બતાવી જેલમાં નાખવાની ભિકરાણીઓ બતાવી ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગે કે તમે ગમે એટલો ન્યાય કરો અત્યાચાર કરો ખોટા કેસો કરો જેલમાં નાખો પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી હામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છીએ બે ની રાહ જોઈને બેઠા છીએ ત્યારે ગમે ત્યારે પણ આપણે જોયું છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી છે યુવાનોએ આત્મહત્યા કરી છે મહિલાઓ હોય પશુપાલકો હોય રત્ન કલાકારો હોય આ ગુજરાતની અંદર એક વર્ષમાં એટલે કે ત્રણસો ને પાંસઠ દિવસમાં નવ હજાર કરતાં પણ વધારે લોકોએ આત્મહત્યા કરી છે આ ગુજરાતની અંદર એક વર્ષમાં એટલે કે ત્રણસો ને પાંસઠ દિવસમાં નવસો કરતા પણ વધારે નિર્દોષ લોકોના ખૂન થયા છે આ ગુજરાતની અંદર એક વર્ષમાં ત્રણસો પાંસઠ દિવસમાં બાવીસો કરતા પણ વધારે મહિલાઓ સાથે રેપ ગુજારવામાં આવ્યું છે ત્યારે કોઈ પણ જાતની ઘટનાઓ તમે લઈ લ્યો મોરબીની અંદર પુલ દુર્ઘટના હોય બધી જ ઘટનાઓને આપણે યાદ કરીએ તખ્તશિલા સુરતની અંદર અગ્નિકાંડ હોય ટીઆરપી ગેમ ઝોનનું અગ્નિકાંડ હોય બધી જ પુલની દુર્ઘટનાઓ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના પાપે અને એમના કારણે આજે નિર્દોષ ગુજરાતીઓના જીવ જાય છે ત્યારે અમે સૌ તમારી આત્મા જગાડવા માટે આવ્યા છીએ અને જ્યારે જ્યારે પણ વિપક્ષના નેતાઓ એમની સામે અવાજ ઉઠાવીએ છીએ સાચું બોલીએ છીએ એમનો વિરોધ કરીએ છીએ ત્યારે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી એમાં પણ મોકૂફ કરવાનું કે છે ત્યારે આપણો આ ભારત દેશ કોઈ મોદી કે શાના ફરમાન થી નહીં ચાલે આપણો ભારત દેશ ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકર ના સંવિધાન થી ચાલશે યાદ રાખજો तेरे हूँ आप सब ने माटे कहवा क्या भाजप ने हूँ कहवा मांगू छू कि मैं इस देश का हनुमान हूं और ये देश मेरे लिए राम है मैं इस देश का हनुमान हूं और ये देश मेरे लिए राम है सीना चीर के दिखा दूंगा अंदर बैठा हिंदुस्तान है अंदर बैठा हिंदुस्तान है आप हिंदुस्तान आप भारत देश कोई भूमि नो टुकड़ो नहीं

લોહીની અંદર દેશભક્તિ વહી રહી છે અમારા ખૂન ની અંદર રાષ્ટ્રભક્તિ ભક્તિ વધી રહી છે ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી

હમણાં જોયું કે તાજેતરમાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગેશ અરે તમારી તાકાત નથી કે આ ગોપાલ ઇટાલિયાની સામે 1 મિનિટ પણ તમે લાઈવમાં ડિબેટ કરવા બેઠી શકો તમારી ઓકાત નથી કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે કામો કર્યા છે એ તમારા 156 ધારા સભ્ય કામ કરીને દેખાડે અરે તમારી હિંમત નથી કે ગોપાલભાઈ ઇટાલિયાને તમે ઝુકાવી શકો કે ડરાવી શકો આમ આદમી પાર્ટી આંદોલન ની કોક માંથી થાકી ગયા છે ત્રાહીમારી ચુક્યા છે પાટીદાર સમાજ ની વાત કરું તો અમરેલીની અંદર પાટીદાર સમાજની એક દીકરીને રાતના બાર વાગે ઘરમાંથી કાઢીને સરઘસ કાઢવામાં આવે છે સ્ટેશન લઈ જઈને એમને પટ્ટા મારવામાં આવે છે આ હાલત પાટીદાર સમાજની દીકરી સાથે થયું અમરેલી જિલ્લાની વાત કરું તો લાઠીની અંદર ત્રીસ કરતા પણ વધારે કોળી સમાજના લોકો ઉપર હુમલો કરીને કોળી સમાજના લોકોને જેલની અંદર નાખવામાં આવ્યા છે હમણાં સુદામડાની અંદર આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલ સાહેબની જ્યારે સભા થઈ ત્યારે દલિત સમાજના એક યુવાનને મારી નાખવાની ધમકી આપે છે ગાળો આપે છે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને આપણે સમજવાની જરૂર છે મિત્રો આપણે સવે આપણી આત્મા જગાડવાની જરૂર છે અવારનવાર આપણે જોઈએ છીએ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવું કહે છે કે હિન્દુ ખતરામાં છે હિન્દુ ખતરામાં છે એવું આ નરેન્દ્ર મોદી કહે છે ત્યારે હું એમની વાત સાથે 100% સહમત છું હિન્દુઓ ખતરામાં છે પણ એ ખતરો મુસલમાનથી નહીં પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીથી છે હું વારનવાર કહું છું દેશ ને જો કોઈ બચાવી શકે તો આ વડાપ્રધાન ની ખુરશી ઉપર થી રાજીનામું આપે તો આ દેશ બચી શકે બાકી આ દેશ બચી ન શકે મિત્રો આપણે સવારે આપણી આત્મા જગાડવાની છે અવારનવાર જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે હિન્દુ મુસ્લમાન ની વાત કરે પાકિસ્તાન બાંગ્લાદેશ ની વાત કરે કબ્રસ્તાન શમશાન ની વાત કરે મંદિર અને મસ્જિદ ની વાત કરે પરંતુ આ જાહેર મંચ ઉપરથી આપ સૌને હું કેવા માંગુ છું કે ભૃજરાજ સોલંકી નરેન્દ્ર મોદી ને હિન્દુ નથી માનતો નથી માનતો અને નથી માનતો અને બ્રિજરાજ સોલંકી નરેન્દ્ર મોદી હિન્દુ નામની કંપની જે બીફ એક્સપોર્ટિંગ કરે છે એમની પાસેથી પાંચસો ને પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું પાપ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી એ કર્યું છે આપણે સૌ સમજવાની જરૂર છે હિન્દુત્વ નો

સોરઠિયા યુવા રાજુભાઈ કરપડા યુવા પ્રવીણભાઈ રામ યુવા સુધીરભાઈ વાઘાણી યુવા તમામે તમામ યુવાનો ને આમ આદમી પાર્ટી આગળ કરે છે ત્યારે યુવાનો આ ગુજરાત ની રાજનીતિ થી દૂર નો ભાગો સારા અને સાચા લોકો આ ગુજરાત રાજનીતિ છોડી દીધી અને એવા લોકોએ પણ આવું પડશે જે નાના દબાયેલા કચડાયેલા પછાત ગરીબ અશિક્ષિત અને વ્યસનોથી ઘેરાયેલા તમામ સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ રોડ રસ્તા થી લઈને વિધાનસભા સુધી બુલંદ અને જો આપણા દેશની રાજનીતિમાં ન આવ્યા તો પંજાબ ની અંદર આ દેશના અન્નદાતાઓ ખેડૂતોએ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શન કર્યું ચક્કા જામ કરીને બેઠા અને એના કારણે ત્રણ કાળા કાયદા પણ પાછા ખેંચવામાં આવ્યા આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને ધૂળ ચટાવવાનું કામ આ ખેડૂતોએ કર્યું છે મિત્રો એટલે આપણે સૌએ સાથે મળીને આમ આદમી પાર્ટીમાં જોડાવાનું છે અરવિંદ કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે જોડાવાનું છે ત્યારે યુવાનો તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો તમે શહીદ સુખદેવ અને રાજગુરુને માનવાવાળા લોકો છો અસફાખુલ્લા ખાન ઠાકોર રોશન રોશનસિંહ અઢાર વર્ષ

નથી ક્રાંતિ લાવી લાવી તો હું આપ સૌને નારો આપીશ કે પરિવર્તન તમારે સૌએ બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાત થી પરિવર્તન બોલવાનું છે તૈયાર છો તો બોલો પરિવર્તન